તો પાટણમાં સરસ્વતી નવીન બસ સ્ટેશનના લોકાર્પણમાં વિવાદ થયો છે. લોકાર્પણના ચાલુ કાર્યક્રમમાં અરજદાર નેતા પાસે અરજી લઈને આવ્યા. ફરિયાદને પગલે કાર્યક્રમ થોડા સમય માટે બંધ રહ્યો. અરજદારે સરસ્વતી તાલુકાના ગામડાઓમાં બસ ઊભા ન રાખવાથી હાલાકી પડી રહી હોવાની પણ ફરિયાદ કરી. લોકાર્પણના કાર્યક્રમમાં સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. તો જ્યારે સાંસદ ભરતસિંહ ડાભીએ પણ એસટી બસની મુસાફરીનો ખરાબ અનુભવ વ્યક્ત કર્યો. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ભાષણમાં સ્વચ્છતા રાખવા બાબતે તેમજ પાટણના સાત વર્ષની બસ સ્ટેન્ડનું નવીનીકરણ થઈ રહ્યું છે તેનું જલ્દી લોકાર્પણ કરવામાં આવે તેવી મીઠી ટકોર કરી.
કે ખરાબ કે ખરાબ દિયોદર બસ રાત્રે હવા હોજના પાંચ વાગે દિયોદર ઉપડે. મેલોસણ બાર ગામનું સ્ટેશન છે. બેન દીકરી રાતે અઢી વાગે મેલોસણ આવે છે, એટલે કો તો ઉતારે કંબુ ચોકડી ને કોહા, એટલે મેલોસણ ઉતારતા નથી. સ્ટેન્ડ જોવા બીજું કોઈ મિલતું નથી સાહેબ. આટલું ટેણ હાલવા આપ સાહેબને વિનંતી, આ તમને બધાને વિનંતી કરું કે અમે આદમી લોકો કરેલ નથી.
આપની જે કંઈ રજૂઆત છે હું કરી નાખીશ, જે કંઈ હોય તમારે
કે ખરાબ દિયોદર, ખરાબ દિયોદર બસ રાત્રે અઢી વાગે આવે, મેલોસણ છે ને આપણને આપણે.
તમને કરી આપું.
પહેલાં એકલોને મફતમાં મુસાફરી કરવા મળતી. હમણાં અત્યારે કિરીટભાઈએ કહ્યું કે ભાઈ જોડે એક સહાયક તમે લઈ જઈશું. ઘણી વખત એસટીમાં બેસવાનું છું તો અનુભવો સારા નથી. એમએલએનું કાર્ડ બનાવી બતાવીએ પછી સાહેબ તમારા કંડક્ટરને, એટલે કે અમો છો કાર્ડ જોયું. એક વખતે તો એસટી ડ્રાઈવર કે હું ચડ્યો, પહેલાં તો બહુ ગરદી નથી, એટલે ધક્કો મારીને ચડી શકે ચડી શકે એસટીમાં. એટલે હું ચડી ગયો તો પછી કે પોલીસ સ્ટેશન લઈ ગયું ગાડી.
સુંદર મજાનું બસ સ્ટેશન બન્યું છે, પણ આપણે મોટા ભાગે જોયું છે બસ સ્ટેશનોની હાલત, એન્જિનિયર સાહેબ, કે બિલ્ડિંગ બનતું હોય ત્યારે અદ્યતન હોય, પરંતુ બિલ્ડિંગ બન્યા પછી જ્યારે શરૂ થઈ જાય એટલે એની સાફ સફાઈ, મેન્ટેનન્સ અને ખાસ કરીને બસ સ્ટેશનના સંડાસ બાથરૂમ એની પરિસ્થિતિ બહુ ખરાબ હોય છે. એટલે સરકારે અને વિભાગે જ્યારે આવું સુંદર બસ સ્ટેશન બનાવ્યું હોય ત્યારે બનાવ્યા પછી એનું મેન્ટેન થાય, એની સાફ સફાઈ સારી રીતે થાય, એના માટે હું વિનંતી કરું છું કે બનાવ્યા પછી આ ખાસ આ બાબતે કાળજી રાખવામાં આવે.